નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. સયાજી હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી કોલેજના વાર્ષિકોત્સવ ફિઝિયો ફિએસ્ટા બે હજાર ચોવીસનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રોફેસરો સહિત પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી સયાજી હોસ્પિટલમાં તબીબીનો અભ્યાસ કરતા ફિઝિયોથેરાપી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ફિઝિયો ફિએસ્ટા બે હજાર ચોવીસ આયોજિત કરવામાં આવ્યો હતો, જેનું ઉદ્ઘાટન કોલેજના એચઓડી ડોક્ટર અરુણાબેન તળપદાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ દીપ પ્રગટની સાથે મા સરસ્વતી અને ગાયત્રી વંદના કરી હતી. તદુપરાંત ફિઝિયો ફિએસ્ટાની બનાવેલ અદ્ભુત રંગોળીએ તબીબી વિદ્યાર્થીઓમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું. તબીબી વિદ્યાર્થીઓ દ્વારા ફિઝિયોથેરાપીની સારવાર લેવા આવનાર દર્દીઓને પણ મુશ્કેલી ના પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખી ફિઝિયો ફિએસ્ટાને ઉત્સવના રૂપમાં ઉજવણી કરનાર છે. અઠ્યાવીસમી એપ્રિલ સુધી ચાલનારા વાર્ષિકોત્સવમાં થેરાપી વિભાગમાં તબીબી અભ્યાસ કરતા સિનિયર, જુનિયર તબીબી વિદ્યાર્થીઓ મળી કુલ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ ડેની પણ ઉજવણી કરનાર છે.
આજે ફિઝિયો ફિએસ્ટાનું ઇનોગ્રેશન થયું છે અને આ આજકાલથી અલગ અલગ ડે સેલિબ્રેટ કરશે છોકરાઓ. એવરી યર આ રીતનું એ લોકો આયોજન કરે છે અને એન્જોય કરે છે. એમાં અમારા દરેક સ્ટાફ અને મારો સંપૂર્ણ સપોર્ટ અને સહકાર છે.
હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને હું આજે આજે જેવી રીતના તમે જોઈ શકો છો, અમારું the grand physio ફેસ્ટાનું ઇનોગ્રેશન થયું છે અને બહુ જ ખુશીની વાત છે કે અમે પેશન્ટને જોઈને છતાં અમારો ટાઈમ કાઢીને અમે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ ઇનિશિએટ કરી છે અને પાંચસોથી વધુ સ્ટુડન્ટ પોતાનું અલગ અલગ અધર દેન પોતાનો પેશન્ટ પ્રત્યે ટાઈમ આપીને પોતાનું ટેલેન્ટ બતાવી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. આ બહુ જ ખુશીની વાત છે અને અમે આજે બહુ જ ખુશ છે. આજે ઇનોગ્રેશનનો ડે છે અને ખૂબ જ મજા આવવાની છે આગળ પણ. મારું નામ ઈશા છે અને હું ઇન્ટર્ન છું physiotherapist at S S G Hospital, Vadodara.
S S G હોસ્પિટલના ફિઝિયોથેરાપી વિભાગમાં એમના સ્ટુડન્ટ દ્વારા દર વર્ષે એન્યુઅલ ફંક્શન આયોજન કરવામાં આવતું હોય છે. તો અમારા એન્યુઅલ ફંક્શન છે જેનું નામ છે ફિઝિયો ફિએસ્ટા. એમાં કેવું હોય છે કે બધા ડેઝ હોય છે, ટ્રેડિશનલ ડે છે, પેસ્ટલ ડે છે, સિગ્નેચર ડે છે, એવા ઘણા ખરા ડેઝ હોય છે. એમાં એજ્યુકેશનલ પણ આવે છે, જેમાં સાયન્ટિફિક ડે હોય છે, ઇન્ડોર ડે હોય છે અને મેન અમારું કલ્ચરલ ઇવેન્ટ છે જે અઠ્યાવીસ તારીખે થવાનું છે. આજે અમારું ઇનોગ્રેશન હતું ઓગણીસ તારીખે.
અને આવતીકાલથી કઈ રીતના કાર્યક્રમ છે?
આવતીકાલે અમારો ટ્રેડિશનલ ડે છે જે અમે બારથી ત્રણમાં ઉજવવાના છે. એના પછી અમે બીજા વિવિધ ડેઝ હશે, પેસ્ટલ ડે, રોઝ ડે, એવી રીતના ઘણા ખરા ડેઝ હશે.
કેટલા સ્ટુડન્ટો ભાગ લેનાર છે?
એપ્રોક્સ ચારસો થી પાંચસો સ્ટુડન્ટ આમાં ભાગ લેશે અને એમાં ફેકલ્ટીઝનો ઘણો ખરો સપોર્ટ રહ્યો છે અમારા જોડે.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं।
हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।